ચૂંટણીનો માહોલ છે મિત્રો જબરજસ્ત, તમે જોવા ખાલી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વ્લોગ વિડીયોમાં. તો જીગા, આપણે ચોકન જવાનું છે આજે?
તો આ તો આજે જવાન તો ધરોઈ.
તો મિત્રો આપણે જવાનું છે ધરોઈ, ધરોઈ એડવેન્ચર. બધા કહે છે કે જોવાનું સારું છે, સારું છે. તો આપણે Video બધા આવતા હતા એટલે વળી આજે આપણે ઈચ્છા થઈ છે કે આપણે જોવા જઈએ. તો તમે જોવા વરસાદી માહોલ છે જબરજસ્ત અને બધું ચારે બાજુ લીલું છમ થઈ ગયું છે. તમે જો સરસ બધું આ બાજુ હેલીપેડ ને બધું બનેલું છે. તો હવે જીગો બાઇક ચાલુ કરશે ને આપણે જઈશું ફોર્મમાં અને આગળ મળીએ. આપણે જવાનું છે જે ધરોઈ. મિત્રો આ બ્લોગ Video ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં તમે સપોર્ટ કરો જ છો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. ચૂંટણીનો માહોલ છે મિત્રો જબરજસ્ત, તમે જોવા ખાલી. આ બાજુ આ બાજુ પબ્લિક બહુ છે, પાણી ભરાઈ ગયું છે.
પાણી પાણી વધારે થઈ ગયું.
તમે જોવા ખાલી
માહોલ ફૂલ.
માહોલ તમે જોઈ શકો છો, જે બહુ ફૂલ માહોલ છે, ગાડીઓ ગાડીઓ લાઈનો છે.
હા,
મિત્રો આપણે કેકેને ફોન કરે તો તે કેકેને એવું કેવું છે કે હું ચોકડી ઉભો રહ્યો છું, આપણે ચોકડી આવી જાય જોવા. આ રામ મોટલી ચોકડી છે, લગભગ કેકે આટલામાં ચોક જ હશે.
આ રહ્યો જો.
મિત્રો કેકે આપણે ઉભો રહ્યો, જો ફોન લઈને જ ઉભો રહ્યો છે. તો કેકે હવે આવી ગયો છે આ બાજુ અને આપણે હવે નીકળ્યા છીએ ધરોઈ. તમે ડુંગર જોઈએ શકો છો, આ ડુંગર આપણે હાથેલીનો બોકડો કહીએ છીએ, બરોબર. અને આમાં ફરવાલાયક સ્થળ બધો ઘણો છે. સારંગા છે, સારણ ધારણ માતાજીનું મંદિર છે. નવા નવા બ્લોગ બને એમાં બધું બતાવશું, તો સપોર્ટ કરજો. કારણ કે આવા બ્લોગ બનાવવા ચાલુ કર્યા છે તો તમે સપોર્ટ કરજો એટલું અમારે Video બનાવવાની મજા આવશે.
તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ ધરોઈ અને તમારે ધરોઈ જઈને બતાવીએ કમ્પ્લીટ.
અને અત્યારે હાલ રોડનું કામકાજ ચાલુ છે એટલે રોડ પણ જોરદાર બને છે. તો તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે આવી ગયા છીએ વાવ સર્કલ આવી ગયા છીએ, તો જોઈ શકો છો.
તો મિત્રો, આપણે આમ જવું નજીક આવી જાય છીએ, જઈ બતાવીએ તમને કેવો માહોલ છે.
Video બનાવે છે મિત્રો, Video લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કે કેવો લાગે બ્લોગ અને વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. ખરેખર આ બાજુ ડુંગર તમે જોઈ શકો છો, માહોલ અંગાથી લીલાછમ ડુંગર છે, હરિયાળી બહુ છે. અને આ તો વરસાદ વધ્યો એટલે ત્યાં ડુંગર તમે જોવો, આપણા દેશી ભાષામાં બોકરા જબરજસ્ત લીલાછમ છે.
વાદળી લીલા થઈ ગયા, પાણી પી જાય. હા, હો બોકરા નહીં.
તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ બધું કોમ ચાલુ છે અને આ બાજુ બધું કોમ ચાલુ જ છે મોટા ભાગે.
મિત્રો, એકન રવિવાર દાડા બાજુ માહોલ અલગ હોય.
રવિવાર દાડા કપડાં મળે છે આમ સરસ સરસ. તો તમે જો બધા પબ્લિક લેવા આવી છે પાછળ જુઓ. અને આ બાજુ આવી ગયો ધરોઈનો વ્યૂ આવ્યો છે. આપણે Video બન્યા રહેજો. પબ્લિક બધી આવી છે મિત્રો, ફોટા ફોટા પડાવે છે. તમે Video બન્યા રહેજો. જો ખાલી આમ માહોલ પણ સારો છે. અને આપણે જઈશું સીધા ધરોઈ એડવેન્ચર, તો બન્યા રહેજો વિડીયોમાં.
ના, પેલી ના દે, એ થઈ જતા દઈએ.
ઈ વોજ મેં કોમી ના કરની
ચો ભાઈ ભાઈ તારો નહીં થઈ ગયો
તો નહીં મેં હા ચલો એ મેં કોદી મેં કીધા રહી એ નજીક પડી ગયો.
કે ટાયર કઈ ના પડે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ જો, અને બાઈક આપણે મેકી દીધું હોય અને આમાં જવું પેલ બાજુ. આ લાલભા, આ કે કે અને આ જુઓ
તો મિત્રો ફાઇનલી આપણે ધરોઈ એડવેન્ચરમાં આવી જાય છીએ, પણ હવે જોઈએ કેવું છે. અને વરસાદનો માહોલ છે, પબ્લિક માપની છે, એટલી બધી પબ્લિક નહીં. મકાન બકાન બનાવવું હોય તો કહેજો, જોરદાર બની છે.
આ આપણે જવું નેતર.
તો મિત્રો આપણે આયા હતા ધરોઈ જોવા, પણ લગભગ એમાં નેચે પાણી આવી ગયેલું છે એટલે ઉપર જવા દેતા નહીં. અને આપણે હવે આટલા ઉભા રહ્યા છીએ તો જોવા તો આમાં ટ્રાફિક તો ફૂલ થયું છે. વન્સ મોર આપણે તમે ડેમ ઉપર જોઈ શકો છો પાછા.
મિત્રો રાતે વરસાદ જબરજસ્ત પડ્યો. આ જો બધું સાઈડમાં ભરાઈ ગયું છે. હું આ વરસાદના લીધે લાગે બંધ કર્યું લાગે છે.
તો મિત્રો હવે જઈએ આપણે વોટિંગ કરવા, અને તમે આમાં પાછળ જોઈ શકો તો ટ્રાફિક ફૂલ વધ્યું છે.
તો જય માતાજી મિત્રો, આપણા મિત્રો આયા છે.
તો મિત્રો આપણે લાયા છે ગુલ્ફી, સરસ મજાની ગુલ્ફી હતી, ખાવા ઉભા રહ્યા હતા.
સારી છે.